સંતરામપુરમાં ધોળા દિવસે ગેરકાયદેસર લાકડાની હેરાફેરી અને જંગલના વિનાશ પર ચિંતાઓ, સરકાર દ્વારા તપાસ કરાવી જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવા લોકમાંગ ઉઠી. સંતરામપુર નગરમાં ધોળા દિવસે મોટી સંખ્યામાં લાંબા સમયથી ગેરકાયદેસર દિવસની 2થી 3 ગાડીઓ અલગ અલગ સમયે લાકડાની હેરાફેરી થઈ રહી છે, જેનો સીધો અસર જંગલ વિસ્તાર પર પડી રહ્યો છે. દરરોજ વધતી આ લાકડાઓની હેરાફેરીને કારણે જંગલના વિવિધ વિસ્તારો ધીરે ધીરે દિન પ્રતિદિન સાફ થતા જઈ રહ્યા છે અને પ્રાકૃતિક દ્રષ્ટિએ આ પરિસ્થિતિ માટે અનેક ચિંતા ઊભી થઈ છે. તેમણે સ્થાનિક લોકો અને જાગૃત નાગરિકોને આ સમસ્યાને લઈ લાંબા સમયથી અત્યંત ચિંતિત છે. તેમનું માનવું છે કે આ ગેરકાયદેસર પ્રવૃત્તિને રોકવા માટે તંત્ર સંપૂર્ણપણે નિષ્ક્રિય દેખાઈ રહ્યું છે. આ ઉપરાંત, આ કાર્યમાં યોગ્ય તંત્રના અધિકારીઓ કામકાજની મૌન સંલગ્નતા હોય તેવું પણ જાણીતું લાગી રહ્યું છે. જેથી લોકોએ ડાયરેક્ટ સરકારને અપીલ કરી છે કે આ બાબતે સ્થાનિક તંત્ર અને ઉચ્ચ તંત્ર સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે અને જેથી લોકો માંગ છે કે સ્થાનિક તંત્ર, રાજ્ય સરકાર અને ઉચ્ચ તંત્ર દ્વારા આ ગેરકાયદેસર હેરાફેરીની તપાસ કરવામાં આવે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સામેલ તમામ જવાબદાર લોકો અને અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી થાય અને આ પ્રવૃત્તિઓ અટકાવાય તેવી લોકોની લોકમાંગ સરકાર પ્રત્યે ઉઠી છે.